નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય મિત્રો સામે આવ્યો છે, જેમાં મિત્રો રાજ્ય સરકાર દ્વારા મહિલા કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારી નોકરીમાં જોડાતા પહેલાં મહિલા કર્મચારી માતા બની હોય તો પણ માતૃત્વની રજા આપવામાં આવશે. જી હા મિત્રો, સામાન્ય રીતે રાજ્ય સરકાર મહિલા કર્મચારીઓને મિત્રો 180 દિવસની માતૃત્વની રજા આપવામાં આવે છે. આ નિર્ણય મિત્રો કાયમી અને હંગામી મહિલા કર્મચારીઓને મિત્રો લાગુ કરવામાં આવે છે. આ ઠરાવનો મિત્રો અમલ 22/9/2022થી લાગુ કરવામાં આવ્યો હતો અને નિર્ણય પણ કરવામાં આવ્યો હતો કે જે મહિલા મિત્રો સરકારી નોકરી કરે છે, ગવર્મેન્ટ જોબ કરે છે, તેમને મિત્રો 180 દિવસની જો તે માતા બને છે અથવા બનવાની હોય છે તો તેને મિત્રો રજા આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દૂધના ભાવમાં પણ મિત્રો 2 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ખાસ બધા મિત્રો જોઈ લેજો. મળતી માહિતી મુજબ અમૂલ ગોલ્ડ, અમૂલ તાજા અને અમૂલ શક્તિના ભાવમાં મિત્રો વધારો કરવામાં આવી ગયો છે. જેમાં મિત્રો અમૂલ ગોલ્ડના દૂધ એટલે કે 500 મિલીના 33થી વધીને 34 રૂપિયા થઈ ગયા હતા. અમૂલ સ્ટાન્ડર્ડ મિત્રો 500 મિલીના મિત્રો 30થી વધીને 31 રૂપિયા કરવામાં આવ્યા હતા અને અમૂલ ગોલ્ડ દૂધ 1 લીટરના મિત્રો 65થી વધીને 67 રૂપિયા થયા હતા. જ્યારે મિત્રો અમૂલ તાજા દૂધ 1 લીટરના મિત્રો અમૂલ તાજા મિત્રો 1 લીટરના 53થી વધીને 55 રૂપિયા થઈ ગયા છે. અમૂલ ગાયનું દૂધ મિત્રો 500 મિલીના મિત્રો 28થી 29 રૂપિયા થઈ ગયા છે. ખાસ બધા મિત્રો ચેતી જજો, કેમ કે મિત્રો જે અત્યારે શહેરોમાં લોકો રહે છે તે ખાસ મિત્રો અમૂલના દૂધ ઉપર રહેતા હોય છે. ખાસ મિત્રો તે ગામડામાં કોઈ તકલીફ પડતી નથી. ગામડામાં મિત્રો બધાને પશુઓ હોય છે, તો ખાસ મિત્રો જે શહેરોમાં રહેતા લોકો માટે આ ખાસ માઠા સમાચાર છે, કેમ કે મિત્રો 2થી 3 રૂપિયાનો અત્યારે અમૂલના દૂધમાં મિત્રો વધારો કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહે મોટું એલાન આપી દીધું છે, બધાને ચેતવણીઓ આપી દીધી છે. ખાસ બધા જાણી લેજો, ગૃહમંત્રી અમિત શાહે મિત્રો આતંકવાદીઓને ખાસ ચેતવણીઓ આપી છે. આપતા કહ્યું છે કે જો કોઈ કાર્યકર્તા પૂર્ણ હુમલો કરે છે અને વિચારે છે તો તેમની આ મોટી જીત છે, તો તેમણે સમજવું જોઈએ કે આપણે પણ એક પછી એક બદલો લેવાના છીએ. તેમણે ભારપૂર્વક કહ્યું હતું કે આ નરેન્દ્ર મોદીની સરકાર છે, કોઈને પણ અહીંયા બક્ષવામાં આવશે નહીં. એટલે કે મિત્રો અત્યારે જે કાશ્મીરમાં હુમલો થયો તે માટે મિત્રો અમિત શાહે મોટું નિવેદન આપતા કહ્યું કે એક પછી એક આ બધા હુમલાનો જવાબ આપણે આપવાનો છે. અહીંયા નરેન્દ્ર મોદીની સરકાર ચાલે છે, એક પછી એક હુમલાનો જવાબ તેમને મળી જશે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર ખાસ આવી ગયા છે, જાણી લેજો મિત્રો. જેમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ મિત્રો એકવાર દેશમાંથી 36 કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવા માટેનો નિર્ધાર કર્યો હતો. ભારતમાં મિત્રો પેટ્રોલ ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે? જવાબમાં મિત્રો ગડકરીએ કહ્યું હતું કે 100% તે મુશ્કેલ છે, પણ અશક્ય પણ નથી. મારું વિઝન એ છે કે તેમણે જણાવ્યું હતું કે ભારત ઈંધણની આયાત ઉપર રૂપિયા 16 લાખ કરોડનો ખર્ચ કરે છે. નાણાંમાં મિત્રો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવા અને ગામડાની સમૃદ્ધિ બનાવવામાં કરવામાં આવશે તેવું મિત્રો અત્યારે નીતિન ગડકરીએ જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે મિત્રો ખેડૂતો 2000ના 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. ખાસ કરીને તેમના માટે મોટા સમાચાર આવી ગયા છે. 2000નો આગળનો હપ્તો એટલે કે 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા કરવામાં આવશે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું. તેની તારીખો પણ મિત્રો જાહેર કરવામાં આવી ગઈ છે, તો તેની સંપૂર્ણ માહિતીઓ મેળવીએ. આ યોજના હેઠળ મિત્રો અત્યાર સુધીમાં 19 હપ્તા જારી કરવામાં આવ્યા છે. છેલ્લો મિત્રો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો અને ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર પણ કરવામાં આવ્યો હતો. જ્યારે મિત્રો 18મા હપ્તાની આપણે વાત કરીએ તો 5 ઓક્ટોબર 2024ના રોજ તે આવ્યો હતો. આ બે હપ્તાઓ વચ્ચે મિત્રો લગભગ 4 મહિનાનું અંતર હતું, એટલે કે દરેક મિત્રો 2000નો જે હપ્તો ખેડૂતોને આપવામાં આવે છે તેમાં મિત્રો 4 મહિનાના અંતરાલ સાથે તે આપવામાં આવે છે. આ આધારે મિત્રો એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે 20મો હપ્તો જૂન 2025માં બહાર પાડવામાં આવશે. તો ખાસ કરીને બધા ખેડૂતોને આ માહિતી પહોંચાડી દેજો. જોકે સરકાર દ્વારા મિત્રો હજી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ મિત્રો અમે 99%નો દાવો કરીને તમને જણાવી શકીએ કે જૂન મહિનામાં મિત્રો તમને 2000નો 20મો હપ્તો તમારા ખાતામાં મોકલવામાં આવશે. તો બધા ખેડૂત ભાઈઓને આજનો આ વિડીયો શેર કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવી સ્કીમ આવી ગઈ છે, રોજગાર પણ મળશે. ખાસ બધા મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ 2025 માટે જે અરજી કરવા માંગતા હોય તે અરજી કરી શકો છો અને ખાસ મિત્રો આ સ્કીમ તમારા માટે લાભદાયી પણ હોઈ શકે છે. પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ 2025 માટે અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો લંબાવવામાં આવી ગઈ છે. બધા રસ ધરાવતા ઉમેદવારોને જેઓ કોઈ કારણોસર તેમાં અરજી નથી કરી શક્યા તેમના માટે મોટા સમાચાર છે, તેમના માટે મોટી તક આવી ગઈ છે. તેઓ સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈને તેના માટે મિત્રો અરજી કરી શકે છે. તમને મિત્રો જણાવી દઉં કે જે રસ ધરાવતા ઉમેદવારો હવે પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ 2025 માટે 22 એપ્રિલ સુધી મિત્રો અરજી કરી શકતા હતા, તેની મિત્રો તારીખ લંબાવવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણી લેજો, જે નવી સ્કીમ રોજગાર હેઠળ મિત્રો તમે અત્યારે અરજી કરવા માંગો છો તો તમારા માટે હજી પણ વહેલી તક સાબિત થઈ શકે છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીઓને 50,000 રૂપિયાની સહાય મળશે. જેમાં મિત્રો દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી માટે મિત્રો હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને 10,000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. ખાસ બધા જાણી લેજો. જેમાં મિત્રો ધોરણ 11 અને 12માં ધોરણ ભણતી વિદ્યાર્થીઓને મિત્રો 15,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આમ ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને કુલ મિત્રો 50,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તો જે બહેનો, જે દીકરીઓ ભણવા માંગે છે તેમના પાસે પૂરતી સહાય નથી, મધ્યમ વર્ગના લોકો છે જે ભણાવી શકતા નથી, તેમના માટે ખાસ તક છે. દીકરીઓને મિત્રો 50,000 રૂપિયાની સહાય મળશે, અરજી કરી લેજો. કેમ કે મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા સ્ત્રીઓની સાક્ષરતા, કન્યા કેળવણી માટે હંમેશા ભાર મૂકવામાં આવ્યો છે. તો ખાસ મિત્રો જાણી લેજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.